દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
દિવસનું હગું થતું નતું મારા. તે હવે તો હું આ માતાજીને લીધે મારે જાતર મોનેલી હતી, તે હવે તો વિવાહ થઈ ગયા અને છોકરો આમ બહુ બે શાંતિ રહેવા માંડ્યો. આ હાગું હું ના થાય, બસ તે ગઈ ભોગો મારે, પણ માતા આપણે બેઠી હતી દીપોમાં. આ છોકરા લગ્ન થઈ ગયો ને હવે તો છેલ્લી જાતર વધી માતાજીની, હવે કરાવી દઉં એટલે મુએ છૂટો ને હવે કોઈ ચિંતા બિંતા રહે નહીં.
એટલે સગન, એટલે હું એકલો એકલો બક બક કરે છે?
ઉપર પટાલ આવો, બેહો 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 બેહો.
હા, હું બક બક કરે છે?
આ મારો છોકરો નહીં, મારો છોકરો કેટલા ટાઈમે તમને ખબર હશે કે લગ્ન થતા નતા યાર.
હા, વાહ, એ
આ લગ્ન વગર કમ્પ્લીટ ના થઈ ગયા અને વસ્તી ચલો ભોગો મારતી હતી.
ચાલુ થઈ ગયા, તે લગન થઈ ગયા, સંબંધ થયા વગર લગન થઈ ગયા
હા, લગ્ન થઈ ગયા અને કમ્પ્લીટ. અરે તમને છે ખબર નહીં યાર, ડાયરેક્ટ કોર્ટ મેરેજ કરાય એવું વાત કરે, કોઈને ખબર નહીં.
તે.
કારણ કે માતાજીની જાતર નથી મોની આપણા
હા, વાહ, હા હા, તે કરવી તો પડશે જ કાતાલ.
દીપોમાની, એવા જાતર કરવાની છે આપણા. બાકી તો કરવી જ પડે કે માતાજી કોમાં ઢીલ ના મેલાય યાર.
તું ઢીલા મેલ તો એ વિવાહ પછી કરજે, પેલું એ કરવું પડે.
ના ના, વિવાહ વાત તો આછી, વિવાહ તો થઈ ગયા મારા છોકરા બરાબર.
પણ પેલું ના કરાય, આમ તો તારી ભૂલ છે.
ચામ
તારે આ તો માતાજીનું કોમ.
પણ મેં કેવું માની તું કે છોકરો લગ્ન કમ્પ્લીટ થઈ જાય છે પછી હું જાતે રહી રમેન કરી દઉં.
એવું તો પછી ના હોય તો ગોઠવી નાખ.
ઓવા આ સોધના જ ગોઠવ્યું આપડે.
હા
ઓવા તે આપડે રે ને આમાં ભાઈ એ થોડો પેલો એ કરશે એટલે કોઈ કરવું છે મનાવજો કે.
હા, મગન, મગન ને તો મનાવીશું, લાવીશું.
ઓવા યાર. હા,
તું વિવાહ લઈ ગયો નતો,
એટલે વિવાહ તો પણ
પણ એને તો કહેવું તો હતું.
વિવાહ તો ભાઈ કેવું હતું ખબર?
એમને હવે તું વિવાહ નહીં કીધું બરોબર.
હા,
હવે તું બધું કરી નાખ્યું ને આ રમેણમાં મોન છે ખરો.
એ કેવું કરે ખરા ટાઈમે યાર, આ કરવું કરવાની યાર.
હવે જો મોને તો સારી વાત છે, જો માતાજીનું કોમ છે, જો મોની જાય તો સારું.
ના ના, લાવશી માતાજી લાવશી.
તો માતાજી કગરજે, હા સમજાય છે ખરા, બરોબર.
ના ના, માતાજી લાવશી ના. ઓવા અને કંકુતરી બંકુતરી સફાઈ દીધી આ અને હાલવા જવાનું છે યાર.
એટલે હા હા, તે આ બધા ભુવા ભુવા હોય ને ઈવન તું હાલ દે.
હા બરાબર, આપડે સદો ભુવો અને પેલો ખોડીયો ને ભુવા પેલો સદો પાવડીયો જોરદાર નહીં ગાતો એને હો એને લાવવાનો.
હા, આપડા ખોલભાઈ ને શું ને, હા હા, એને લાવો.
હા,
આપડો વધારે નહીં, પેલું હું પેલા બહારના લાવીએ ને એ પૈસા વધારે લઈ જાવ, એના કરતી થોડું એને ઓછા આલીશું અને થોડો જમણવાર બમણવાર રાખજે, આમ કોક લાડવા બાડવા.
આ આપણા સંબંધી કહેવાય કે થોડા ઓ રાખ્યું પોપટલાલ.
એટલે આશી રાત ભુવા ગાઢે હવાર લગીન મનમાં કેવું થાય, હવે આમ લાડવા ખાવાના છે ને ધૂણો, એટલે રાત ગાઈડ નાખે 4-5 ભુવા.
ઓહો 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 ઓહો, ના ના, રાખ્યું કમ્પ્લીટ રાખ્યું બધું. ઓહો ઓહો, ત્યાં હું કહેતો હતો તમે જો કે પેલા મગનલાલના કહેવાય યાર.
હવે ભુવો તો મુએ છું, તે હું કિયા જ છું બરોબર.
હા હા,
તું મારા હંગાથી આવું છે?
હું તો નહીં આવતો, પછી હું આવે ને એ આયા કરશે મન જોઈ.
આમ તો હંગાથી આવ્યો હોત ને તો ઠીક રોજ કે એ નહીં આયા ને તમને મોકલે પાછું મારે હરિયો કાઢવાની ને કાઢવાની રહે કે આમ તો હું એક વાતનો ખુલાસો થઈ જાય કે.
હા, આબુ પડશે મારા. હા વાત તો સાચી છે, જવું હો, જવું પડશે.
હા હા, આમ તો તું આવ્યો જ ને હંગાથી તો સારું.
હા
આ તો હું જો ભાઈ, આ તો થાકેડા છે બરોબર. આ તો ઘાટ આવત પછી કે મારે નહીં આ પાછું માને તારા તને લેવા આવવું પડે, એટલે હું હરિયમ ને હરિયમ પાછો પૂરો થયો. આમ તો એક વાતનો ખુલાસો થઈ જાય.
પણ હું ઈકણ આવે ને તો એને મન જોઈને આમ મારા કઈ એમ કરે યાર, મારા મારા એમ કરે, વાત કરવાનું એવું કરશો?
હા, પણ હું શું ને થોડું કગરી પડવાનું, ગુનો તો સર, કારણ કે તમે ગુના તો કરો જ છો પછી પ્લે કરો છો.
હા લે તને જઈએ તાર માતાજી નોમ લઈને જઈએ. ના ના પણ એ થોડો યાદ કરે યાર, માતાજી નોમ લઈને લેજો.
તે હેડો તાર આપણે બે જઈએ. હેડો આવશે હો માતાજી. હા હા, હેડો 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 હેડો, મને આવીએ.
એટલે તમે આગળ આગળ દો, તમે હેડજો આગળ દો. મને આવે તો પડશે જ કે ઓળી દેખાય દેખાય ઓય ઘેર હતા છે રે.
મગનલાલ, ઓ મગનલાલ, દેખાતા નહીં.
કોણ આવ્યો છે?
અરે આ ઓનું થયું છે?
સમ ચારી ઓઢીને બેઠો એટલે ભાઈ
અલે સગલા જતો જો મારા ઘેર ના આપો જોવાય.
અરે આ પણ આ હું કરી શકે?
આ હું મેં કરે લે.
આ તાવ આવે છે ને પોપટલાલ, તે ઠંડી ચડી છે.
હા હા, બેહો બેહો બેહો, લાવો ચારી બારીઓ આખો નાખો. અને અમે આયા છે તમારા પહાડ આ ઓઢી નાખશો ને, આ નાખો આખો.
હા, પણ ઠંડી ચડી છે પોપટલાલ.
અલે ઠંડી ના આવે, ઓળી ઠંડી વાય
ઠંડી તો હવે એ તો હાલ ઉડી જશે.
હા,
હવે જો અમે આયા છીએ તમારા પહાડ,
પણ આ સગલા નો લે લા તમે અંગાત્યો.
હવે ભાઈ સાથે હવે કોક તો કરવું જ પડશે કા.
અઠવાડિયે તાવ આવે છે ને, બધો આ મહેમાને આવ્યો ખબર લેવા, પણ આવ્યો નહીં.
હા હા, પણ એને છોકરાને તોય થતું નતું.
તાર
માતાજીને લાજ રાખી છે તે કોલેજ મેરેજ કરી નાખ્યો છે, કોલેજ મેરેજ કરી કાઢ્યો છે.
શું કર્યું?
કોરનો મેળો જે ને ફુલાર
આ તે મને ના બોલાવો પડે.
એ પણ
હવે બોલાવા આયા છીએ, માતાજીની રમેશ છે, માતાજીની કૃપા થઈ જઈ છે.
તાર એનો ના હોય યાર.
હવે જો આ એને રમેશ માની હતી ને તે અમે કરી નખાઈએ પહાડ રહીને બધા થઈ.
હા, ઓવા, પણ મેં નહીં આવ, મેં ના આવવા મારે.
તમ નહીં આવો? કેમ ના આવેલા?
આ મને તાવ આવ્યો તો તે ખબર લેવા નહીં આવ્યો, તેને રમેશ કરાવે કરાવ, હું નહીં આવવા.
હા, ના ચાલે આવું ના ચાલે. માતાજીનું કામ છે, માતાજીનું કામ છે, તમારે
હારું કરજે માતાજી.
તારમાં
આવવું પડે. હા
માતાજીને તમે કહો ને પણ
હા, આવવું પડે.
ભલા તને એનો ના હોય યાર.
તમારા જેવા તો ભોળા હોય એટલે માતાજીની કૃપા થઈ ગઈ છે એટલે આવવું પડે.
જો
લે હાલો, અને તાવ બાવ તો મટી જશે.
તમારે કીધા પર આવશું.
અરે હું બેઠો છું, રાવારામ લાડવા બાડવા બધું ખાવાનું જ છે,
લેવા તમે આવો
લાડો બનાવે પા ખાસ્યું તાણ.
બનાવડાવીશું તમ. રમ્યા છે, બધું થઈ ગયું છે.
તારું હોય પડી હોય એટલે
આ તમારા કીધા પર આવશું, નકા ચેટલે દમ કરવા પણ મો નહીં આવતો.
ઓહો ઓહો, હેડો. ઓહો, આ બૂટ પહેર લ્યો.
એટલે તમને ઘર ના દે પોપટલાલ, જો આવું કરતું તારે તાર
હું આવું એટલે આવી જ જાય.
એટલે તમને ઘર ના
પણ તમારે એટલે હજી આ ભાજી આયા નહીં.
અરે ફૂલ કેટલો લાયા હતા તમે?
આ તો ઘણો થઈ ગયો.
તો
આ તો 3 મણ ફૂલ મંગાયો તો.
તાર
ઓછો નહીં પડે?
આ પણ ઘણો થઈ ગયો.
બીજો પડે ઘરમાં હું લેતો હમણાં આવી એટલે
એ તો બબે બબે ફૂલ આમ નાહી દેવાનો.
અને ભુવાજી હજુ તમે આયા નહીં તાણ.
આ શિખર કોઈ દેખાતું હા ને લે કમ્પ્લીટ વાય કાલી એવું પોપટલાલ.
પણ હજી આ તે શિખર આલ્યું છે કે નહીં આલ્યો? પણ ટાઈમ એ કેટલા વાગ્યાનો આલ્યો તો?
આ ટાઈમ 100 વાગ્યા તો 150 થવા આયા.
અલે આ ખોલભાઈ ફોન બોન કરો કે પેલા સદાજીને ની ફોન
અને આ પોપટલાલ પેલી
કેટલા રેશી કરે?
તાને
સાલો જ લાયા નહીં આવી.
ચાલ્યો તો બધું આવે છે, પણ પેલા ભુવા આવતા હાલે કે
લાયા
બરાબર, ફોન કરું બરો.
ફોન કરી દો, ફોન કરી દો.
ફોન સ્વિચ ઓફ આવવાની યાર ઈવોને.
હા
કલાકારે આવ્યો નહીં હજુ.
આ ફોન સ્વિચ ઓફ આવે ઈવોને.
કને કર્યો?
આ પેલા સદોબા નહીં ઈવોન.
પેલા ખોલભાઈ બાબુલાલ,
બરો
ભાઈ કાલે જ પછી.
બાબુલાલ તો વળી હમુલો અક્કલ નહીં, એ હેડતો જ નહીં.
અલે આપા પોપટલાલ
અરે આઈ ગયા લે સદોપા તો આઈ ગયા.
આ કોક આવ્યું ઉભા રે.
પોપટલાલ,
અલે
હા હા બેહો
હા
કલાકાર તો આવી ગયા.
બેહો.
રોમ રોમ રોમ.
હા આવી ભાઈ.
એ રામ રામ.
હા કલાકાર
હા રોમ રોમ.
બેહો બેહો બેહો.
હા આવી જાઓ બેહો.
હેલો કે અમે ચાંદના આવીને ખોટી થયા છીએ.
પોપટલાલ દીવા અગરબત્તી કરીને આબુ પડે ને રજા બજા લેવી પડે કે આ તો માતાનું કામ છે, હણખી દે તો
હા રજા લેવી પડે, રજા પેલી લેવી પડે. હા પણ પેલા બાબુલાલ તો હજી ખોળો આયો હે.
પેલા બાબુલાલ ના કીવાના આલ્યો કે નહીં આલ્યો?
એ પાછળ શીખર બધાને
ભાઈ
પાટના ધણી તમે નહીં,
આલ્યું હો.
બધાને આલ્યો?
પણ છીએ પણ અમે તો આવીને બેસી ગયા 5 વાગ્યાના.
પાટ બાટ તૈયાર કરી દો, જોમ ભુવા પર ચાલુ કરી દો.
તાને
પછી
કે હળો આમાં બાબુલો ને ભાઈ આવી જાય તો પટી જાય કે પમકાસ.
ઓય પાટ કરવાનો છે કે પછી રજા લઈ.
અરે આ બાબુલું છે ને એ થોડું છે ને બુદ્ધો જ નહીં ના.
એ પોપટલાલ,
હા આયો બાબુ.
અરે હેડકી યાર
આ તો બુદ્ધ બુદ્ધ કરો યાર, વાર તો
અલે હેલો કે યાર
બુદ્ધો પણ તારા ટાઈમ આલ્યો આવી જવું પડે કે.
લાગે હેડી ના બાર તું.
અલ્યા બાબુ ભુવા તમારે કોઈ તેડવા ના બાનું હોય, ભુવા તો હેડી ના કરવું પડે.
બેહો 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 તાર આમાં પાછો પેલો ખોલભાઈ,
આમ હેડેક તો નતા કો.
આ બપોરે ઘેર લેવા આય તો
પણ ખોલભાઈ ને તો કોઈ લેવા નહીં આવ્યું, મને કોઈ લેવા નહીં આવ્યું,
આ તો લેવા આવવાનું કશે.
કોરભાઈ નહીં આયા તો
આ નહીં આવ્યો લેવા, બધા આવી ગયા ટાઈમ છે.
અલ્યા પણ આવું હોફળો ભુવા પેલા ના આવી, જે મેન ભુવો હોય ચાલુ કરે એટલે જોમ આવી માય કાલે ભુવા જતા હોય.
ચા આપડા મેન મેન પહોંચી આવી.
પણ આ તો બધું રાત કાઢવાનું છે આપડે 5-6 ભુવન.
પણ મેન ભુવા તો તમે છો પાછા.
મેન તો હક હું રહ્યો, પણ તમે થોડા સો તો ખરા કે આપડો ખોલભાઈ છે ને.
પાવળિયો આવી ગયો છો. આ આયા આયા ખોળા અલ્યા
આ ખોલભાઈ હેડો કે
હા ખોલભાઈ તો આવી ગયા.
ભાઈ હેડ કે
હેડો.
અલે આવો સરપંચ હું છે પાવડિયાજી.
આ તમાર વગર તો બધું હોય બેહી રહ્યું છે.
બેડા લુગડો વાળા હતા ઘેર હેડતા ને તમે
હા ખોલભાઈ
અરે આ ભાઈ રજા બધા લેવી પડે યાર.
તાન એમને ના જવાય અને
રજા વગર તો હેડાય
બે
ભેંસ દોવી પડે.
જ નહીં.
બેજો.
હા
તમે વગણ ભુવા છો એટલે ફટલાઈ ના હેડી ના, અમે ભુવા તો રજાઓ લો તાણી હેડી.
હા બેહો બેહો. હા બેહો બેહો.
હા
આ તો રજા ના વાયક આલે તો ને એ તો હું ઘેર નતો, બે દાડા બહાર જતો એટલે
વાહ વાહ
પણ તમે બહાર જાઓ હોય એટલે માતાજી ભગવાન જોઈ લે તો.
ખબર નથી. આ તો આઈને છોકરાએ કીધું કે ભાઈ વાયક આવી તો પેલા મગનના છોકરાએ વિવાહ કરે ને તે કોઈક રમેણ મોની હતી.
આલે તો
વાહ વાહ.
થોડો પાછો હોય તો પણ તે બાર સુધી ફરવા વાળો માણસ છો પાછો.
કંકોત્રી
અરે
ના ના એ તો યાર ઠીક.
મોકલી તે
બે દાડા જી આવ્યો છે વાયકમાં,
હા વાત સાચી, વાત સાચી.
ખુશ પડવા જતો લ્યા.
વાહ વાહ.
લાડવા ખાઈને આવ્યો છે. લે અમે થોડો આમ ફેરાવો હળો.
તને ખબર તો છે કે આપણું કામકાજ કેવું, પૈસા પૈસા લેવાના નહીં કોઈના.
આગળ જાઓ તો
એ ખોળા તને ખબર નહીં પડતી ગોમમાં હું પાવળી છું, મન ના લઈ ગયા હંગાત.
કલાકાર છે ને યાર આપડા.
તાર આવે થોડું ચાટો
એ પોપટલાલ
અમે પૈસા લેતા જ નહીં યાર.
પૈસા વગરની વાત કર કે ના તો ખોળા
ખાવાનું.
ખાવાની વાત છે યાર.
મેન ભુવાન બે હાજો ચાલુ કરો પછી.
લે આમાં આમ ફેરાવો કે હેડો.
પાટનું કોણ પેલું હારે
પાટનો ભુવો પોપટલાલ.
તાર
પોપટલાલ
તો બિહાર યાર.
અમે મહારાજની રજા લઈને આવ્યા હોય તો મહારાજની રજા લે
લાલબા લાલો કર ભાઈ.
પોપટલાલ
હેડો.
ના ભાઈ પેલા તમારે બેવું પડે.
તને
હોપળો એક વાત કહું, મેં ભૂ તમે ખરા
હું તો શું પણ હું છે મારે
આ વાયક વાળી માતા તો વાયક જ આલી, પેલા તમે ચાલુ કરો.
પણ વાત સાચી તમારી ભુવાજી.
લેડો પોપટલાલ, બુઆજી ચાલુ કરો
લે પોપટલાલ ચાલુ
પોપટલાલ, અમાર તો કેવા
હેડો.
કરો લેવા કા
ખબર દોઢ આલી
એ ભાઈ તું પાછળ તારે
મોડું થાય.
આલીને હેડવાનું હોય અમાર તો.
ફૂલ બૂલ નાખવા તારે જોવે.
વાહ
બોલ મુએ નાખો કે યાર યુવાન ભાઈ સમો.
એ ભાઈ શું એટલે
પેલા યા અમે કોક ઉઠવા બુઠવા લાવો, મેન ભૂવો થઈને ઉઠવાનું
કે હળો
તમ સાલ્યો નહીં લાયો?
તો કશું લાયા નહીં.
અરે ને તમે લાયા છો ને
તો ભાઈ સાલ તમારી આલો યાર.
આ તો મારી સાલ હું ના આલું ભાઈ કોઈ.
એ તો ચાલે, માતાજી કોમમાં બધું
લાયો સાલ્યો?
અરે
ચાલે.
હારું ભરો.
તાન
આ તો ગો પેલા
આ સાલ લાવી લાયા લાગે.
ઉડાડો.
હાલ હું વટાડે તો માતા બાડીએ
તાન
લેડો.
તાણ.
આ ધોકો બુકા.
હા
પોપટલાલ ના
જય માતાજી.
હા બોલો.
તો ભુવાજી રેકડી કરું તાણ.
હા ચાલુ કરો હળો આપડે અમારે.
ચાલુ કરો રેકડી બેકડી પાવડિયા જીઓ.
હે ખમા મજા પાવડીઓ.
એ આવો મારી જમણા કોડ બેહનારી દીપો આવો
પાવડિયા આ કાજે ફોન આવ્યો તો આને.
હા બુઆજી,
આવો મારી લેગુંટેડાની દીપો આવો.
આંબા નહીં આજ. હા રાણ તાની આ વાયા કાલે તો નાબુ પડે કે.
ખમા માં ખમા.
હા
હે મારું કરજે માં.
હા ભાઈ. હા એ
બોલ નાખો.
હા માં
મહિનાની દીપો માતા.
ખમા ખમા માં.
માં કો કે પાછી હો કે
હા માં,
બોલી જજે તારો છોકરો પહેલી જાય પૈસા.
હા માં,
હાચો માં હાચો
હા માં પૈણી છે માં.
હે લે વગર પાવડે વગર હું દીપા માતા પંચવાળો.
હાચો. લાગો યાર તમે. વગર ભાઈ.
માળી દીપો બોલી તી પડી.
હે
એ માળે ખમા મજા બોલતી જજે, ખોળાના બે શબ્દો કહેતી જજે
ભૂખો ભાઈ ભૂખો ભૂખો.
હે ભાઈ,
માં. ખમા ખમા
આ મારે હું દીપાનો મારો જગન મળ્યો છે તો લે હું બોલ્યો
ખમા માં.
ખમા ખમા.
લે આ બેડો પાર થઈ જશે લે
ખમા માં,
હાચો માં હાચો.
ખોલભાઈ. જય મારી વળી જામ.
એ ચૈતર મહિનો આયો ખોળા, ચૈતર નું નોમ લીધું
સાચી વાત છે માં.
હે લે હું એક સિકોતર આવી.
મારી.
હાચો માં શેકોતર.
ખમા
જય માં શેકોતર.
જગન
ખમા
માં
ઓલે હું દીપો એક સિકોતર બોલી જઈ દે, તારો બેડો પાર થઈ જા લે.
મામા.
ખમા
હા માં થઈ ગયો.
હાચો માં હાચો.
ખમા.
હે ઓય તાલે હવે
હા માં,
માં
ખમા મજાક કરજે
મારે આ
આજે મારા
અરે હવારામાં બધા
તો તારો દાડો છે માં,
માં આજે મારા
અમારો દાડો તમા
આ તો તારો દાડો
ભોપાનો છે.
લાડવા ખવડાવજે લે
છે માં. જો આ બાજુ આ બાજુ
ના
હવારામ.
માં જો.
માં
તો તારો દાડો છે.
એ પાવડિયા, આ દોઢ વાળા ભુવા થઈ રાખો.
હા અરે સોને
અલ્યા બાબુ ના તો ઉભા તો કે.
અરે બેહો કે બુઆજી.
બાપુ હેલો.
અલ્યા ભુવા સોનું પાછા પડો
હા
હા બાબુ
છો
અલ્યા
હજુ તમે છો
બેહો બેહો.
ભાઈ, સાલ બાલ ઓઢાડજો હો કે.
ખોળભા ઓઢાડો.
નો પજે પાડો માતાઓ આવ્યો આમ ધમ તો
વાહ
હા
અને તમે આમ ડેકલું બેકલું બરોબર વગા આમ
આમ બરાબર ગાતા નહીં યાર તમે પાવડિયા.
હિન્દી ચાલશે માં કહું તો.
જય માતા.
અલે
બધું ચાલશે.
ઓહો
માતાજી નું ગાવાનું યાર.
હા પોપટલા નાવ તું વગાડ
માતાજીનો. અરે મુએ વગાડે ચિંતા કરે સદાજી, હું બેઠો છું.
કરું તને રેકડી ના આવે તો.
હા ચાલુ કરો.
આ માતા કર રેકડી વગર આવે એવી લાગતી નહીં.
હા
ના
ઓહો હો
કરો રેકડી.
ચાલુ કરો રેકડી.
કરો કરો.
ના હોય.
જય માતા.
આવો આવો મારે દરિયાના વાવાઝોડું આવ્યું.
હા આયો આયો.
ખમા ખમા
એ માતા આઈ લે ભાઈ મો
ખમા
જય મા.
ખમા માં ધન છે.
ખમા ખમા.
દરિયામાંથી આવી ભાઈ, હું વાવાઝોડું આવ્યો.
ખમા
હા જય મા.
આમાં વાવાઝોડામાં હાજરો.
ક્યાં ગોમની
હા
જય
આવી માં?
હા, દરિયાવાળી માતા ભાઈ મુ.
મારી મારી.
ખરે ખરે
હા
ખમા ખમા
હજાર આફા
સગન,
હા મા.
આમાં
વાળે.
તારે ડીપા બોલી દે, કોમ કરી દે ભાઈ.
હા મા
હા
આમાં
કમ્પ્લીટ.
અને જરૂરી ભાઈ, હું દરિયાવાળી માતા ભાઈ હતી તારા ઘર.
હા મા.
છે છે.
આમાં
શેમાં
તમારા બે ભાઈઓનો ઝઘડો હતો ભાઈ.
ખમા ખમા.
હા મા.
હાથમાં
સદાજી તમે વાપરો પેલા.
હા હોભળો સદાજી.
આ બે ભાઈઓનો ઝઘડો તો તમને ખબર હતી?
હા
એ તો માં અમોન તો તોય ખબર હતું ક્યાંક
હાથમાં હાથો ઝઘડો.
હા મા, તમે તો બધું કરો મા.
તમ ખોડા.
સગનને લગન કર્યા એ છોકરાના, પણ
સાચી વાત છે માં.
હા કર્યો કર્યો.
મગનને નતો બોલાયો.
હાથમાં નતો બોલાય મને.
હાચો
હા મા.
હાથમાં
તમે રાગ કરે તાને મું આવે ભાઈ, દરિયાવાળી માતા છે ભાઈ વગર
ખરે
હાથમાં
પાવડિયા
ખરે
પાવડિયા વગર ભાઈ.
વગાડો પાવડિયા વગાડ.
એ આવો આવો મારા સગનની પેટીઓની પેટીઓની ઉજવા વાળી માતા
ખરે ખરે. એમ માતા
ખરા ખરા પાવડિયા સદાજી ખરા.
આવી. બોલમાં કોક ના આવે તો જી.
કહેતી જજે.
ભાઈ. હવેના કમમાં મજા ભાઈ. પાવડિયા તારે કમમાં મજા.
હા
એ હારું કહેતી જજે.
માં એમ કે પાવળિયા તને ખમણ મજા.
પાવડિયા તાર તો પેલા કમમાં મજા છે ભાઈ.
હા
હા
માતાજી જોજે આપડે કોઈ દેખાતું ના, મગન ઈવન કોઈ દુઃખ બુખ ના રહે.
જોજે માં કોઈ પાડતો જ કહેજે.
કહેજે.
હે આવો દેવલા
ઓ મારે
મગન
દેવલા ડોકલાની દેવી આઈ.
મગન
હા હોપલો ભાઈ હોપલો.
હા
મગન,
હા મા.
હામાં
તને બે દાડે તાવ આવ્યો ખબર છે ને?
ઓવે
હાથમાં
કાલથી નહીં, આજથી તારો નહીં તાવ જતો રે. સવારથી ઘૂઘરા જો ફરે ભાઈ.
હાથમાં હાથો
ખમામાં
ખમા ખમા.
પાવડિયા વગર ભાઈ.
હા
હા
અને તારા છોકરાનું વિવાહ થશે.
હા
હામાં
ખરું ખરું માં
હું આટલું માતા કહેતી જાઉં છું.
હાથમાં હાથો
હા
ખરું ખરું.
આવું કરજે માં. પાવડિયા ભાઈ વગાડો.
ગળ્યું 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 રાખજે.
વગાડ પાવડિયા.
એ ચૈતરમાં ચૈતરમાં બોલી
માર લાંબા દે મારા માર.
હા
વૈશાખમાં ઢોલ વગાડ્યો મારે ખમા
વગાડો બરાબર.
માળી.
ખમા ખમા.
બુવાજી ના તો બદલાવો પડે, કારણ કે આ તો આખી રાત ગાંઠવાની છે.
આશીર્વાદ કરવાનું તો હેડાડું પડે યાર.
હજુ ઘણા ભુવા પાછળ પડ્યા
નહીં
તો પછી વારા
છે,
તમે ખતરનાક કલાક કાઢી નાખો ભૂવો જોમેલો
ફરશે.
બધાના વારા બધા.
ભૂવો પાસે બેઠો છે.
હા તો આમાં તો
અરે ખોલ ભાઈ આવો કા.
હા ભાઈ,
કરવે જો થોડી વાર.
એટલે તારા આમ ઢેચણે પડી જા માતાજી નો આમ.
ભાઈ.
તારા આ તો ગોગ મહારાજ ના છે.
ના તો ફૂલ ફૂલ નાય. હા ગોગો આવશે તાણી કોક કે છે.
તારા આ તો પુષ્પા જાય છે આજોલમાં જઈ.
હા થોડા પાછો 2 કલાક ખેંચી નાખજો.
ઓવે.
હા હા 2 કલાક 2 કલાક તો સરપંચ યાર, કારણ કે પાછળ ભુવન લાઈન લાગી છે યાર.
એકડીમ જવું નહીં પડે. હા પણ જે તારા જે કેવું હોય કહી દે.
કલાક તો નહીં, અડધો કલાક તો કહેજે યાર.
ભાઈ ક્યાં છો આજ તો?
ચાર વગાડી દો. અમે 3 વાગ્યા છે, 4 વગાડી દો.
હેલો ભાઈ.
આ મેન બુવા થાય કોઈ નહીં કરે, મને કોઈ ચેર વગાડી દે.
અમે બબે વગાડ્યા
ભાઈ પાછા લઈ આવી હતી.
એ તો હજી આવશે પાછા.
કેવી માતા છે, આમ ખાઈ જાવી માતા છે.
હા, એ તો હોય પણ એ તો
તો માતા દીપો ખરી યાર.
તાણ
પોપટલાલ ની દીપો એટલે
એટલે બબે બબે વાગ્યા સુધી ધૂણ્યા છીએ.
દીપાની વાત ના થાય ભાઈ.
હા
ના તો ખોળા બે જાવ.
આમ દીપો ધૂણવા આવે એટલે તો આમ
ડંકા વાજી દો યાર.
આપણે બનાવાય યાર.
ડંકા વાગી યાર.
વગાડશે.
હા ગોગા આવા તા આપડે.
થોડા રાત ઠેડેડી જાવ તું પહેલો રાઉન્ડ માં.
લાવો ભાઈ, એ તો બીજા રાઉન્ડ પોપટલાલ આવશે
અરે ગોગો તો આવો કે પેલો.
એ તો પોપટલાલ તો ના પાડી.
માર.
પોપટલાલ તમે
અરે ગોગો આવી જશે. તારે 4 વગાડ્યા છે, અમે 5 વગાડી દી.
આ ગાદી પર બે પોપટલાલ, ગાદી પર બેહું છું તાણ.
હા બેહો બેહો, મહારાજની રજા ફૂલ છે.
હા બે બુઆજી.
એ માતાજી.
હા
ભૂવો ચોમેલા પણ માતા એમ કે રેકડી કરવી પડશે, એના સિવાય માતા આવશે
હા કરો બુઆ.
પણ સદાબા કરી દે ના હોય તો.
નહીં.
અરે કરો કરો.
હું તો રેકડી જ કરવા આવ્યો છું કે
એ બારો જહાજ
પૈસા નથી.
પાવળિયા,
વાળો ગોગો આવાજ.
આયો ભાઈ ગોગો આયો.
અલ્યા પાવળિયા, આ તો ડેકલો તૂટી જશે ને તારી માતા આવશે હવે તો.
હા હા,
તાણ
પણ સદાબા તમા હોવા તો માતા તેમ ના આવે, લાવી દે માતા.
વગાડો ભાઈ.
અરે તું જો હું ગોગ ના આવે ગોગોમાં.
આ તો કોઈ જેવો તેવો ભૂવો નહીં, આમ આવે ને એટલે બૂમ પડાવશે
હા
ગોગના
હમણાં.
ચાલુ કરું તાણ.
દોઢ દોઢ લાવવાના હોય તો.
હા બોલું જો ભાઈ. જય માતાજી,
હે દીપો ના મળી હોય તો મારું શું થોત, મારું શું થોત, અંતરની વાત દીપો કોને જઈને કહું.
જય માતાજી.
એ ગોગાવો રે
ગોગો નંબર
ખમા ખમા.
દાસદ વાળા ગોગાવો રે, અમે તમારો અવસર છે.
ગોગો ના મળ્યો હોય તો તારું શું થોત, તારું શું થોત, લડાની
હા
નાની વાત મોકલે રે કહું.
વાત ખોળા કોને જઈને કહું. ગોગા હેડો હેડ.
આઈ જા બાબા ધણી આઈ જા.
હે દીપો મળીને આખી દુનિયા ઉગાડી,
હા ગોગો.
ખમા.
તે દાડે દીપો પડે આશા રે મળી.
એ મગન, આ તો હાલ ના આવે સુબાનો ગોગો યાર.
જોજે પોપટલાલ,
અલ્યા ગોગા આવો આવો.
ભાઈ તમારા ઉપર પાપ છે નકર તમે
ના યાર,
આવો ભાઈ,
મારો છો.
હોભળો કહું મારી વાત.
રજા લીધી નહીં, રજા નહીં લીધી હોય.
રજા લીધા વગર આવી ગયા.
તારા આવા ભુવો ના બોલા તો હું તો આવું પટ્ટી વાત કેટલો ગોગળો તો ગોગો આવતો નહીં.
તાને
તમામ કીધું ના કે ડેકલો તૂટી જાય ને તારે ગોગો ધૂણવા આવશે લ્યા.
તું સાલોડ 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 આલો ભાઈ.
માતાજી નામ લઈ લેવા.
સરદારજી
તું યાર તું પાઘડી બાગડી ખાય.
આમ પગે લાગી યાર.
તમે યાર સોના પાવડિયા લાવી દો ગોગાન.
જય માતાજી. હેડજો.
લાવું છું ગોગો આવશે આવું.
તો પાવડિયો નહીં બરોબર રેકડી નહીં કરતો યાર તું યાર.
હા અરે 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 ખોલભાઈ
પોટલા ચેવી રેકડી કરી ગયો.
આ બધા ફૂલ નાખી દીધો તો માતા આવી
ખોલભાઈ, આ બધો
આ ફૂલ
વાત.
હા ચાલુ કરો
તો જેટલો વેલો તમારા ઉપર.
વિહમલ ફૂલ તમારા ઉપર નાખી દીધો.
ભાઈ, ઓઠા દેજે ભાઈ, બુવાજી ઓઠાવો. ગોગો ના મળ્યો હોય તો ખોડા તારું શું થોત, તારું શું થોત, દલડાની વાત દીપો કોને જઈને કહું.
અને પાઘડી બાઘડી ઉતારી મેલો હોય કર તો ગોગો આવશે લ્યા.
ઉતારે ઉતારે.
હા
ઉતાર ફેર
બે વખત ભાઈ.
ઓય મેલો તાર એમનામ ગોગો ના આવે તો.
હા લ્યો ગોગા.
દાસદિયા ગોગા કેટલા વાટી પડી છે
હા ગોગા આવો.
તો ગાડી લખે
ગોગા, બે શબ્દ કેજે ગોગા.
જય ગોગા.
અલ્યા પણ પેલો, અલ્યા પાવડિયાજી પેલું ઉઠાવો.
કયું?
કાળી ધરતીનો કાળો નાગ આવે રી ઉઠાવો, તાણી આવશે ગોગો.
આરે ગીત છે ગોગાનું, એ ગાશે તો જાય.
હા, તું ના તો ક્યાંક ગોગા, હું તો થાકી ગયો આમાં નો તો.
હા ગોતાણ.
એ કાળી ધરતીનો ગોગો ચેટલા સા ચેટલા ઓટી પડી જા પાવળિયા વગા.
એ
આવો ગોગા તારો દર્શન કરવા છે ગોગા. ખમા ખમા
પાવડિયા, અલ્યા હું કાળી ધરતીનો કાળો નાગ આવ્યો લ્યા.
ખમા ખમા
હા ગોગા.
મગન કમા મજા તારા, લે આ પાઘડી પહેર
હા બોલો.
હા ખમા માં.
દે. લે ભાઈ સગન,
હા ગોગા.
ખમા કીધા ખમા નહીં ગોગાજી, ખમા કીધા ખમા નહીં.
તું એ પાઘડી પહેર દે. હા વગાડ પાવડિયા વગાડ,
હે ખમા કીધા ખમા થતી નહીં વગા.
વગાડ પાવડિયા.
ટોપી તમારી યાર.
અલ્યા ઓહો, પાઘડી બદલાઈ જાય.
આમાં શું ગોગો મહારાજ કોણતે મહારાજ કોક વગાડવું પડશે.
અલ્યા પાવડિયા વગાડો વગાડો.
એ પાવડિયા વગાડ વગાડ.
આ ઓના છોકરાના વિવાહ નહીં કરાયા?
હા વગાડો.
હા
વગાડો તામ પાવડિયા.
હે આવો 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 ગોગા કોક કહેતો જજે.
કરાયા છે.
ભાઈ પોપટલાલ ખમા મજા બોલું છું ભાઈ.
હા બોલો. અરે ખમા કેતા ખમા નહીં ગોગાજી.
ખમા થતી નહીં.
હે બુવા ધૂણી ધૂણીને જતા રે, તારા સિવાય કેનારું કોઈ નહીં.
કોઈ નહીં.
ભાઈ પંચના ખમા મજા
મહારાજ, આ કોઈ કહેતો જજે દુઃખ ઊભું ને ઊભું છે.
બોલો.
આ કોઈ પૂછવા વાળા નહીં ને, ભુવા જતા રહે ને રાત જતી રહે.
અલ્યા પૂછો પૂછતા તાકશો તમે.
મોટલા ના તો બે શબ્દ પૂખો કે.
પોપટલાલ પૂછો પૂછો
હા ગોગા, અમાર બે ભાઈઓ કેટલા અંતસ થઈ હતી.
પૂછો ભાઈ. તમે બે ભાઈઓ રાગ કરી રજો એટલે હવારવાનો તસી લ્યા.
પણ રાત તૂટી ગયો તો મારો.
આમાં ગામનો ડફો તોડાય તો કે કોઈ બીજું આય તો?
એ તો તમારા ગામમાં ડફણો ચેટલો છે અને આ તારો ભાઈ એક ડફણા જેવો છે.
એ સગન મગનની જોડી
હાચો ગોગા હાચો.
સગ હાચો.
અમારી જોડી અમારો છે, કોઈ કહેવું નહીં.
જબે. ગોગા સગન મગનની જોડી તૂટી જા હોત્યાલજે નકા વળતો ના મુ પવળિયો.
અલ્યા ભાઈ પાવડિયા, અલ્યા હોય દોલો લાય, આ બેવાની જોડી વધી નાખું ના તો મારું નામ ગોગો નહીં.
આમાં હા ખરો ખરો. ગોગા આવી અલકઈઓ કરવાની નહીં, આ તો પાટસે પવળિયા.
હા ગોગા હા.
અલ્યા બાબુલાલ પૂછો તમ આમ બેહી રહ્યા હો સોના મોના.
તમે પૂછો.
માર તો હું માતા દુઃખ છે,
અલ્યા દુઃખ તો ઘણું છે,
તમે બહેરો આવતો નહીં.
બૈરું તો આપશે
લે ભાડા છે, ભાડા છે,
આ ગોગો ભાળે છે બધું.
અલ્યા બાબુ નાવો તો ઉભો થઈને ભાગડી
તો ભારતે કઈ દે ગોગા હું ભારી
ભાગડી
ઉતાર.
આમ
આ ઉતાર
ઉતાર
પાઘડી બાગડી ઉતાર.
દઉં યાર.
તારા.
અલા ગોગા કે બહેરો નહીં
લે ગોગા,
હા
આવતો?
તાણી કયો યાર ખબર પડે.
આ કોક હારો ભારતો હોય કે છે
ડોશી 15 દાડે 15 દાડે એ નાહી જાય કોઈ કહેતો તા.
તારા રોટલો નહીં હાલતો,
તાણ
અલ્યા પણ ડોશી જતી રહી માં બાબુ નો જોક છે.
પણ
હા બાબુડા
પણ હું વાંક છે યાર.
રોટલો જ નહીં હાલતો.
આ બાબુ પીવાનો મેલતો નહીં, એક ડોશી રહેતી નહીં.
પીવા તો સર.
નહીં
ગોગા ડોશી લાવવા વાળો તું
એ તો માતાજી કોઈ પીવું પડે છે
બાબુ સબ ખરી વાત નહીં.
છે.
મહારાજ, એ તો માતાજી કોઈ પીવું છે.
અલ્યા પોપટલાલ પૂછો પૂછો.
ગોગા
મારા
ગોગા હું કઉ છું,
બોલો પાવડિયા.
કોઈ ભારતો હોય તો કેતો તો કઈ
ડોશી જતી રહે લાવવાની તારા છે.
જીત મારો.
પગ ધીધ માર.
ધીજ માર
હે ધૂળી ધૂળી ના બુઆ થાચી જા પવળિયા વગાડ.
માર ઉતરેલ છે નો ધીજ
અલ્યા બાબુલાલ
આપડો આપડો.
બોલ માં.
થોડા દોણા બોણા લાવો તો ધીજ મારું.
એવું છે.
અલ્યા વગાડ દોડે તું તો ધીધ મારવાળો
હા તું તો
તું
ગોગો છે.
અલ્યા વગર દોણે ધીજ ના આવે પાવડિયા ભાઈ.
ઓનલાઈન માતા છે તું તો.
કાળી ધરતીનો કાળો દાગ.
ખમા ખમા ખમા.
હા ગોગા હા.
ગોગો ના મળ્યો હોય તો ખોળા તારું શું તો, તારું શું તો ઢલડાની વાત
હા
અલ્યા બાબુ,
ગોગા કોને કહું.
હા
અલ્યા તારી ડોશીના ઘેર જઈને આવ્યો હું,
હા
હા,
હા ગોગા હા.
ખમા.
ડોશી કરતી હતી
પણ ડોશી કહે છે કે હું ઉતરાયણ કર્યા વગર આવ્યો નહીં.
પણ લાડવા એના હાથે ખાવાના મહારાજ.
હવે લાડવા તો તારા હાથે ખાવા પડશે. ડોશી કે હું પતંગ ઉડાડ્યા વગર તો આવું નહીં. વગાડ પાવડિયા.
ના ના
અલ્યા
બાબુ. હા થોડો નાચ બાબુ.
ખમા ખમા ગોગા હું કઉ છું કે બાબુ તો નહીં કે કોઈ, પણ બાબુડો કે છે કે ડોશી થઈ છે તો લાવી ને તો તું હાથો ન કે હું મોનું
બોલો ભાઈ પાવડિયા. હા શું કે છે?
નહીં,
નહીં.
અલ્યા પણ ગોગાનું કીધેલું કદી ખોટું પડે ના.
હા તે તું લાવી દો તો હું મોનું કે
ના પડે
લાડવા એના હાથે ખાઈએ બધા ભેગા થાય.
હાથો. હા
આ ઉતરાયણ ના પાછા આવી જશે.
ઉતરાયણ મોડી લાવવાનું છે.
હા વગાડું તણ
વગાડ પાવડિયા.
વગાડ. હે ગોગો આયો ભાઈ આવો રે.
ગોગો ના મળે.
પાવડિયા
અરે
હા
લે તાણ હવે હું રજા લઉં છું ભાઈ, કોઈને પૂછવું હોય પૂછી લેજો.
ગોગો થોડો
પણ મહારાજ ને કે પેલી ધીસ તો મારતો જા, પણ
એ માં ખમાન મજા બોલતી તા. અલ્યા જીત મારી
એક મારી છે પણ આ પંચવાળાને ખમામ મજા ગોગા કહેતો
લાડવા એના હાથ ના ખાવાના છે આપડે યાર.
પંચના ખમાન મજા, પાવડિયાન ખમાન મજા કોણ કે છે?
ને. ચાલો વગાડ.
વગાડતા પાવડિયા ખમાન મજા બધા પાવડિયા પંચવાળા ખમણ.
હા કાળી ધરતીનો કાળો દાગ આયો છે.
ખરો ખરો
ખમા.
લ્યો ભાઈ, તારે હું રજા લઉં છું.
થોડો કોઈ થાકાયો નહીં.
એ ખમા મજા પોપટલાલ ના તો ઈ ઉભા થઈ જાઓ, કારણ કે મેન ભૂ તમે છો.
પોપટલાલ તમે બી આવો આવી થોડી વાર.
100 વાગી જાય વારના.
ના દીપો કોક ના ના ખોળા
આમાં બિલ પતાવ્યું છે ને,
હજુ દીપકો કે છે કે
પોપટલાલ હવે દીપો નાબા દે હળો,
હો
બેહવું પડશે.
બે આવું જ પડશે જ કદાચ.
વાહ
અરે અમે થોડો
લેડો
આ પાવડિયા
ગહેરો થયો છે એટલે આમ થોડું.
વસો 100 વાગે હવાનું ફૂલે કુવા છે, હેડો તમે.
ઓ સરદારજી, ભાઈ લીધી કે ના લીધી જાતર?
હા હા
એ કોક ધીજ મારો કે લીધી?
હા, આ ધીજ પાકી આપણા પર ખૂબ પડશે.
એટલે બેહો
જોઈને પાવડિયા દેખલો ના લગાડી દીધો.
વધારી દીધો હોય યાર.
તાણ
થોડા પણ તું કામિક નો જૂનો ભૂ એટલે ખેંચી નાખ્યા 3
ઉતારો.
તાન યાર
કલાક.
હું તો જઉં છું પૂછ પાવા તોય ને તોય યાર.
પૂછ પાડતો એટલે ચાલે યાર.
3 વાગે બેઠો 100 વાગે વગાડી દીધા ભાઈ.
તાણ હવે આપણે દીપોન કે આમ ડેકલા વગાડ
એ હા, દીપો ના મળે હોય તો તારું શું થાય, તારું શું થોત?
હો તો મારું શું
તળની વાત દીપો કોને નહીં કહું. દીપો આવીને આખી દુનિયા ઉધાળી, એ દાડે તું તો માતા કેવાણી.
દીપો
એ હું દીપો આવી લે.
ખમા ખમા માં
જય માતાજી.
ખમા માં ખમા
લે સગન,
હા બોલો માં.
ખમા
હારો વના થઈ ગયો.
હા માં, તમારા પ્રતાપથી.
અલે હું તો દીપો.
હા માં, વાત ના થાય.
ખમા. કાટલો અવસર કર્યો છે તું જાતર લીધે એવું શું ખબર પડશે?
અરે હાલી
કોક ધીજ મારો,
કોક ધીજ મારો માં
દઉં.
હા
હા, અરે જાતર લઈ લઉં, તારી જાતર લઈ લીધી.
ટૂંક સમયમાં કોક ધીજ મારો.
હા માં,
અરે આવતા વૈશાખ મહિનામાં તારા છોકરાનો છોકરો આવશે.
માં ઢોલ વગાડી તો
હા
આમાં
હાચો. હે
ખમા ખમા.
લઈ લીધી.
આવજે મારી ગણવટિયા ના તેડા દીપો આયો.
બોલો,
હા, મારે નહીં બોલવાનું, તારા કહેવાનું, તારા તો દાડા છે.
ભાઈ મગન પૂછો પૂછો.
મેં મારી દીધી ભાઈ થી.
બોલે ખોટું ના પડે ના.
ખમાન મજા
હા, ખમા મજા.
બસ બસ બસ, બીજું કોઈ ના જોવા,
ભાઈ, માં બીજું કશું જોતું નહીં.
અરે હાલી દે હા
તમાર મજા જોવા છે.
હા, લેવાનું તો સચ કે
તો મોનજો લે, જાતર લઈ લીધી.
ખમાન મજા.
ખમાન મજા, ખમાન મજા.
વિશ્વાસ મળે.
હલો, અમે
જય માતા.
એ હા, હવે ફૂલે ફૂલે છે કે માં
લાડવા ખાઈએ, બરોબર? હવે ફૂલેકો હાલ દીધું.
ભૂવો ભૂસ્યો તે લાગે છે.
ઓ પૂછ્યો ખોળા ચલો.
ખાય કે.
એ ખમા મજા બોલે.
હે.
મજા.